એક કોક બન્ની ગજેરા નામનું ખહુરિયું આવ્યું માર્કેટમાં હમણાં વરસ દિવસથી. ગોંડલની રાજનીતિમાં બહુ રસ લે. આ ગોંડલ નથી હો ભાઈ, આ દ્વારકા jamnagarના મેટરમાં ક્યાંય વિડીયો બનાવીને ઇન્ટરફિયર થવાની જરૂર નથી. બની ગજેરા, તને ખબર ના હોય તો કહી દઉં, તું જ્યાં તારા એરિયામાં બનાવતો, તું જ્યાંનો હોય ત્યાંનો, ત્યાં તારા ઘરે આવીને તારી માને આણે ત્યાં આવીને મારી હો હું. તું તારા જ્યાં વિડીયો બનાવતો હોય ગોંડલ ને ભાવનગર ને ત્યાં બનાવ. અને અમારા બેન વિશે, પૂનમબેન વિશે તો બનાવતો જ નહીં તું. ક્યાંય બેનનું નામ પણ લીધું તો તારી વિધિ થઈ જાય, બરોબર? કલમથી વિધિ નહીં થાય, રૂબરૂ થઈ જાય વિધિ ભાઈ તારી. એટલે તું જ્યાં હે ને વિડીયો બનાવતો એ બનાવ. અને કોમેન્ટમાં તો કોઈ ઝપટે ચડતા જ નહીં હો. કોમેન્ટ વ્યવસ્થિત કરવાની. કોમેન્ટ ખરાબ આવી એટલે પછી માં અણાઈ જાય તમારી કોમેન્ટો કરવાવાળા. એક બે ત્રણ પટેલની કોમેન્ટ હતી, એક સીકે patel કરીને પૂનમ પૂનમ કરીને લખે. ભાઈ આખું લખતા ના આવડે તો માનનીય સંસદ શ્રી લખો, કાં તો પૂનમબેન લખો. આખું બોલવામાં ધ્યાન રાખો. બાકી કોમેન્ટમાં જરાય આડાવડા થયા તો રૂબરૂ વડી જાય હું હો. ને બની ગજેરા, ખાસ તું આ વિડીયો તારા સુધી પૂગે તો ભલે, નકર તમે બધા પુગાડજો. બની ગજેરા ઝપટે ચડતો નહીં ક્યાંય, બેન વિષયમાં ક્યાંય મેટરમાં આવતો નહીં હો. ગોંડલ કે ભાવનગર નથી, તારી માને આણે રૂબરૂ આવી જાઉં અમે. જરાક સર્ચ કરજે ગૂગલમાં બારાડી શું છે. બારે બાર ગામ આયર ના હે, તારી માં આણા જાય ઠોકી ના, બરાબર? જી કરતો એ કરી ખા તું. આ મેટરમાં ક્યાંય આવતો જ નહીં ને બેન વિશે તો બોલતો જ નહીં તું. બંનીમાંથી જીરીકવામાં બધું થઈ જાય, તારી ટણી નીકળી જાય હો. રિસર્ચ કરી લેજે બધું જરાક. આ ક્યાં આયર છે ને બારાડીના આયર એ બધા અલગ હો, ધ્યાન રાખજે જરાક. જય દ્વારકાધીશ. આપણે બન્ની ગજેરાના જે અમુક વિડીયો અને જિગીષાબેનના વિડીયો મૂક્યા ને આપણે, તે પછી મને ફોન બહુ બધા એના આકાવના ફોન ચાલુ થઈ ગયા અને રેકોર્ડિંગ એ બધાના પડ્યા છે. એમાંથી એક તમને હું રેકોર્ડિંગ સંભળાવું. રાજકોટનો કોઈ છે patel કરીને.
હાલો,
કોણ?
તમે કોણ બોલો?
ધવલભાઈ બોલું.
ક્યાંથી?
રાજકોટથી.
કોનું કામ હે?
હે,
કોનું કામ હે?
તમે નંબર આપ્યો તો વિડીયો મેલ્યો તો એમાં, એટલે મેં ફોન કર્યો.
શું બાબતથી મેં મેં નંબર આપ્યો છે તમને?
આમાં કોન્ટેક્ટ નંબરમાં તમારો હતો, મારો કોન્ટેક્ટ કરજો.
શું લેવા કોન્ટેક્ટ કરજો એમ લખ્યું હોય ને?
હા, સ્ક્રીનશોટ મૂકું દાદા.
હા, પણ મેં શું લેવા મૂક્યું એ ખબર એમ લખ્યું હોય ને જેને પેટમાં દુખતું હોય.
હે
હાલો,
હા
હું તમે કેવી જ્ઞાતિ તમારી?
patel.
હા બોલ હવે, હું તો હું કહું, હું કામ બોલ બોલ ફટાફટ.
લે દાદા, હમણાં તમે કેવી ગયા ને હવે તમે તુકારે પુકાર આવી ગયો દાદા. હું તમને દાદા જ કહું.
એ હોય પણ કામ શું છે એ બોલો.
કાંઈ વાંધો નહીં, હમણાં ફોન કરાવડો.
અરે ગમે એને કરાવ ને, હો ને, મજા આવે, મજા આવે એવી રીતે હો ને, તૈયારી જ છે.
હા હા, કાંઈ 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 વાંધો નહીં.
હા.
હજી ભાઈ તારો ફોન ના આવ્યો, અમારે તો હું તારી વાટ જોઉં કે તું કોકને ફોન કરાવવાનો હતો. હવે આ બન્ની ગજેરાનો માણસ હોય કે જિગીષાબેન પટેલનો માણસ હોય, જિગીષાબેનને જિગીષાબેન એટલે કહું છું કે હું આયર થઈને કોઈ બાઈ લેડીઝ સામે બાયું ચડાવું તો હારો ના લાગુ. અને બની ગજેરા તારો માણસ હોય, જેનો જેનો આકો હોય તમારા, અને બની ગજેરાને કયો નેતો જ રાજકીય નેતાનો સપોર્ટ છે એ મને ખબર છે. ગોંડલવાળી રાજનીતિમાં એટલો બધો ઉલટતો હતો, એમનો નતો ઉલટતો, એક રાજકીય પાટીદાર નેતાનો સપોર્ટ છે. અને મારી પાસે બધા પુરાવા આવશે ટૂંક સમયમાં, મારી ટીમ સક્રિય છે એ બાજુ, અને જેવા પુરાવા આવશે બની ગજેરાને ખુલ્લો પાડીશ ક્યાં રાજકીય નેતા છાવરે છે ને કેના નીચે કામ કરે છે. અને જેના એના આકાઓના ફોન આવે છે ને એને ખાલી એટલું જ કહેવાનું હોય, અમારે આ બની ગજેરાને ઉપાડવું હોય ને ડાબા હાથની વાત છે. અને જે આ ભાઈ ધવલભાઈ પટેલ રાજકોટનો, કદાચ હું આ નંબર આમાં નાખી દઉં ને તારા ધવલભાઈ પટેલ, તો અમારા રાજકોટના આયરું તને મૂકે નહીં હો, કલાક ના થવા દે, બરાબર. અને તારા નંબર હું ડિક્લેર હજી નથી કરતો અને કરવાય નહીં પડે મારે. અને બની ગજેરાને ઉપાડવું હોય તો ડાબા હાથની વાત છે. બની ગજેરાને હું ખાલી એટલું જ કહું, બારાડીના આયર છે, તમે જ્યાંથી વિચારવાનું બંધ કરો ને ત્યાંથી અમે ચાલુ કરી. અને મારા નંબર એને મેં ડિક્લેર જાહેર કરી દીધા, છોતેરસો નવસો ચાલીસ નવસો પૂરા. તમે તમારે ગમે તે ટ્રેસ કરજો, નંબર મારા હાઈલા આવજો. અને જે માણસ ઓપનમાં નંબર દઈ દેતો હોય ને એને બધી રીતે તેવડ હોય. મારું બેકગ્રાઉન્ડ એ કંઈ નબળું ના હોય તો જ આ ફિલ્ડમાં આવ્યો હું, બરાબર. તમારે જેમ રાજકીયનું કોઈ એના બરથી ઉલટતા હો અને તને ઉપાડવું હોય ને તો ડાબા હાથની વાત છે. પણ અમે બની ગજેરા તારું હું કરી શકી ને એ તું જોઈશ, લગભગ દસ બાર દિવસમાં જોઈ અમે હું કરી શકી બારાડીના આયરું. પણ કહેવાનો મતલબ શું છે, તું જેના બળ બળે ઉલડે ને તારા આકાઓના ફોન કરે છે ને તને જે રાજકીય નેતા છાવરે છે એ બધેનું હું પુરાવા સહિત ઓપન કરવાનો છું, લડવાનો છું. અને મારા આહીરોના બહુ જ આજે ફોન આવ્યા સપોર્ટ માટે. બહુ બધા આહીરો મને એમ કહે છે કે તું ભાઈ ક્યાંય પણ જરૂર પડે કારી રાતે તો અમે બધા બેઠા છીએ. બહુ બધા મને સારા સારા વકીલોના ફોન આવ્યા કે લડવું પડે તો કાયદાકીય રીતે અમે બેઠા છીએ. ક્યાંય જરૂર નથી અત્યારે. અને બની ગજેરાને ઉપાડવો હોય ડાબા હાથની વાત છે, અને આવાવને ઉપાડવો હોય ને રમત થાય, પણ ટૂંકમાં ત્યારીથી બધું કરવું પડતું હોય, સમજો તો. અમુક અમુક વસ્તુ સોશિયલ મીડિયામાં હું ના બોલી શકતો હોઉં, બરાબર. અને જિગીષાબેનના આકા હોય આ બધા, તો એ તું બેન સમજી, લેડીઝ સમજી અને હું જાતું કરું. કઈ ગાળા ગાળી હજી કે અપશબ્દ બોલ્યો નથી. બન્નીભાઈ ગજેરા, હું હું શું કરી શકું ને અમે શું કરી શકી? તારા આકા રાજકીય રીતે જે છાવરે છે ને એને ઉપાડવું હોય ને, હે લોડમેન હોય ને લોડમેન, તારો રાજકીય નેતા ગમે એવો મંત્રી હોય ને ઉપાડવું હોય ને વાર ના લાગે, પણ બધું અમે તૈયારીથી કર્યું. તો અમે હું કરી શકી ને બારાડીના આયરું હું કરી શકે ને તું લગભગ ટૂંક સમયમાં જોઈ, બરાબર? તું તારે જેટલા તારા આકાઓના કહેજે ફોન કરવો હોય ચાલુ રાખે અને હું બધાના ફોન ઉપાડી, બરાબર? હજી કદાચ નોટ ના કર્યા હોય તો નંબર લખી લે, છોતેરસો નવસો ચાલીસ અને નવસો પૂરા. હમીર ahir baradi મારો એરિયો. જય દ્વારકાધીશ.